આવેલા સાસણગીર જંગલમાં ચોમાસા ઋતુ દરમિયાન ગીર વન્ય પ્રાણી અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાન નિયમ અનુસાર બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે ગીર વન્ય પ્રાણી અભયારણ્ય 16 ઓક્ટોબર 2024થી પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાશે.
Junagadh જિલ્લામાં આવેલ સાસણગીર જંગલમાં ચોમાસા ઋતુ દરમિયાન ગીર વન્ય પ્રાણી અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાન નિયમ અનુસાર બંધ કરવામાં આવેલું હતું. જે ગીર વન્ય પ્રાણી અભયારણ્ય સાસણગીર ખાતે ઇકો ટુરિઝમ ઝોન નિયત રૂટ ઉપર તારીખ 16 ઓક્ટોબર 2024થી પ્રવાસન સ્થળને પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. ગીર વન્ય પ્રાણી અભયારણ્ય સાસણગીર તથા દેવળિયા ગીર પરિચય ખંડની મુલાકાતે પધારતા દેશ વિદેશના નાગરિકો તેમની પ્રવેશ પરમિટ અગોતરા ઓનલાઈન બુકિંગ કરાવી શકે તે માટે ગીર વન્ય પ્રાણી અભયારણ્ય સાસણગીર માટે ઓનલાઈન પરમિટ બુકિંગ શરૂ થઈ ગયેલી છે અને પ્રવાસીઓ ઓફિશિયલ website https://girlion.gujarat.government.in પરથી પરમિટ બુકિંગ કરી શકશે. આ સિવાય ઓનલાઈન બુકિંગ માટે અન્ય કોઈને અધિકૃત કરવામાં આવેલ ન હોય માટે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જ બુકિંગ કરવા તમામ નાગરિકોને વિનંતી છે તેમ નાયબ વન સંરક્ષક, વન્ય પ્રાણી વિભાગ, સાસણગીર દ્વારા જણાવવામાં આવ્યું હતું.